નમસ્કાર મિત્રો, હું ભૂપેન્દ્રસિંહ રાઓલ અને Raolji Uvach ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, ઇલેક્શન પતી ગયું, રિઝલ્ટ આવી ગયું. નરેન્દ્ર મોદીજી ત્રીજી વાર વડાપ્રધાન બની ગયા, શપથ લેવાઈ ગયા, કેબિનેટ પણ રચાઈ ગઈ, ખાતા પણ ફાળવાઈ ગયા. આપણે મોદીજીને અને કેબિનેટ સહિત તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ. નરેન્દ્ર મોદી ત્રીજી વાર બન્યા એનો મતલબ એ થાય કે નહેરુનું આ રેકોર્ડની બરોબરી કરી. નહેરુ પોતે અલગ હતા અને મોદીજી અલગ છે, કોઈની એવી કમ્પેરિઝન થાય નહીં, દરેક માણસ યુનિક હોય છે પોતપોતાની રીતે. પરંતુ નહેરુજી ત્રણ વખત વડાપ્રધાન બન્યા હતા, સળંગ ત્રણ વખત શપથ લીધા હતા, એ રીતે મોદીજીએ પણ લીધા અને નહેરુના રેકોર્ડની બરોબરી કરી. એ બદલ પણ એમને ધન્યવાદ આપીએ, અભિનંદન આપીએ. હવે આ ઇલેક્શનનું પરિણામ એ રીતનું આવ્યું મિત્રો કે જીતનારા હારનું માતમ મનાવે છે અને હારનારા જીતનો જશ્ન મનાવે છે, કારણ કે અપેક્ષા કરતાં બધું ઊંધું થઈ ગયું. બીજેપીને 2014માં બીજેપીને પોતાને જ બહુમતી મળી ગઈ હતી, એટલે એનડીએમાં એમના ગઠબંધનના બીજા સાથીદારો આગા પાછા થાય તો બહુ ટેન્શન નહોતું કે જાઓ. અને 2019માં તો મોદીજીને 303 સીટો મળી ગઈ હતી બીજેપીને અને સાથીદારોની જુદી, એટલે આમાં 272 સીટો જોઈતી હોય છે આપણે લોકસભામાં જીતવા, સરકાર બનાવવા માટે. તો એ વખતે 2019માં પણ મોદીજીને કોઈની ગરજ નહોતી, એટલે મોદીજી પોતે ખુદ રીતે શાસન ચલાવવા માટે ટેવાયેલા છે. પરંતુ આ વખતે તકલીફ થઈ ગઈ, ફક્ત 240 સીટો જ બીજેપીને મળી અને ગઠબંધનને થઈને 292-93 મળી અને કોંગ્રેસને ખાસી મળી ગઈ. કોંગ્રેસને 100 મળીને એમના ગઠબંધનને પણ ખાસી બધી ભેગી થઈને 232-33 થઈ ગઈ. એટલે એ લોકોને આશા નહોતી. અને જે બે વખતથી કોંગ્રેસનો સફાયો થઈ જતો હતો, પ્રતિપક્ષમાં રહેવા પણ મળતું નહોતું. વિપક્ષના નેતાનું સ્થાન કેબિનેટ કક્ષાના મિનિસ્ટર જેવું હોય છે અને એમાં એવો કોઈ રૂલ્સ નથી કે 55 સીટો હોય એને જ મળે. હા, પક્ષ તરીકે માન્યતા મેળવવી હોય તો 55 સીટો જોઈએ, પરંતુ વિપક્ષના નેતા તરીકે માન્યતા મેળવવી હોય તો 55 સીટો જોઈએ જ, એવો કોઈ રૂલ્સ નથી એવું મેં જાણ્યું છે. મને ચોક્કસ ખબર નથી, પરંતુ એમને મળ્યું નહોતું. આ વખતે તો કોંગ્રેસને જ 101 સીટો મળી ગઈ છે, 99 પ્લસ 1 જેવું, અને ગઠબંધન થઈને ખાસી થઈ ગઈ છે. એટલે એ લોકો હાર્યા છે પણ જીતનો જશ્ન મનાવે છે. અને પેલા લોકોને 400 પાર, 400 પારના જે નારા લગાવતા હતા, એમને એવું હતું કે 400 પાર આવી જાય તો બંધારણ બદલી નાખે એવું એમના નેતાઓ કહેતા હતા, આપણને ખબર નથી. અને અનામત રદ કરી દઈએ અને એવું બધું જે નારા લગાવતા હતા, અને એમાં તો એમને તો માંડ માંડ મળ્યું. એટલે એ લોકો જીતીને હારનું માતમ મનાવે છે. એટલે આ પરિણામો બધા ઊંધા ચત્તા થઈ ગયા. હવે એના લીધે શું થયું છે કે જે જીત તો મળી છે પણ જોઈએ એવી મળી નથી, એટલે મોડા પડી ગયા છે. અને ખાસ તો ભક્તોને બહુ તકલીફ થઈ ગઈ છે, મોદીજીના ભક્તો. હું બીજેપી એટલા માટે નથી બોલતો ખાસ, કારણ કે બસ બધે મોદીજી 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 જ છે. જસ બધે પણ જસ લેતા હોય તો મોદીજીના નામે જ લેવાય છે. કેન્ડિડેટ પણ મોદીજીના નામે જ વોટ માગતા હોય છે. મોદીજી પોતે કહેતા હોય છે કે તમે ઉમેદવાર સામું ના જોશો, તમે આને વોટ આપશો તો મોદીના હાથ મજબૂત થશે, એવું મોદીજી પોતે કહેતા હોય છે. તમે વોટ મોદીને આપો છો એવું સમજીને કેન્ડિડેટ સામું જોયા વગર આપો, એટલે અપજસ પણ મોદીજીને જ મળે. એટલે આવી રીતે એ લોકો બહુ જ નિરાશ જીત્યા છે, પણ છતાં ભક્તો બહુ નિરાશ થઈ ગયા. હંમેશા તમને એક વાત કહું કે પ્રશંસક બનવું, ભક્ત ના બનવું. પણ જો કે તમારી મરજીની વાત છે. ભારત તો ભક્તિ સંપ્રદાયનો દેશ છે અને હું તો ભક્તિ સંપ્રદાયનો ઘોર વિરોધી છું. હું પ્રશંસક બની શકું પણ કોઈનો ભક્ત બની શકું નહીં. ભગવાનનો જ નથી બનતો, વ્યક્તિનો તો ક્યાંથી બનવાનો હતો? એટલે આ જે ભક્ત મંડળી છે એટલી બધી આમ જાણે દુઃખી દુઃખી થઈ ગઈ છે, હમણાં હૃદય તૂટીને ચકનાચૂર થઈ ગયા છે, ભાગીને ભૂક્કો થઈ ગયા છે અને એટલા દ્રવી ઉઠ્યા છે ને તો આજે એ હિન્દુઓને પણ ગાળો દેવા માંડ્યા છે. યુપીમાં યુપી જીતે એ ભારત જીતે એવું એક મહાવરો છે. યુપીમાં એમને સીટો અડધા કરતાં પણ ઓછી મળી, 80 સીટો યુપી. એ 80 80 જીતવાના બદલે એમને તો બહુ બહુ ઓછી 32-35 જ મળી છે. તો એ અને અયોધ્યા, કે અયોધ્યાનું મંદિર બનાવ્યું ને એનું જે હાઈપ ઊભું કરવામાં આવતું હતું, તો ત્યાં પણ એ પણ ઊભું ના થયું. અને અયોધ્યાની જે સીટ કહેવાય ફૈઝાબાદ, એ પણ હારી ગયા. એટલે ખાસી બધી સીટો, ઇવન મોદીજી જ માંડ માંડ જીત્યા છે. 1.5 લાખ વોટ મોદીજી જીત્યા એ બહુ ના કહેવાય. 10-10 વર્ષથી વડાપ્રધાન તરીકે લોકપ્રિયતા મેળવેલી હોય અને પછી એ 1.5 લાખ વોટે જીતે તો ચણા મમરા જેવું કહેવાય. એમના જે બધા જે બીજા સામાન્ય માણસો કહેવાય એ લોકો 7-7, 7.5 લાખ અને પેલા શિવરાજસિંહ તો 8.5 લાખ વોટે જીતી ગયા. મોદીજીને તો 10 લાખની સરસાઈ જોઈએ. એના બદલે મોદીજી માંડ 1.5 લાખે જીત્યા. અને ઘણી વખત તો મોદીજી પાછળ પડી જતા હતા વોટિંગનું જ્યારે ગણતરી ચાલતી હતી ત્યારે. પણ ગોદી મીડિયા એટલું ઉસ્તાદ કે એના મનના માણીગરો, માનના માણીગર પાછળ પડે એ તો રાધા મીડિયાને શેનું ગમે, પચે નહીં, એટલે બતાવતું જ નહોતું. એટલે આવી રીતે ભક્તોના હૃદય એકદમ ચકનાચૂર થઈ ગયા. આમ તો જીત્યા જ છે ભાઈ, હવે કંઈ સવાલ નથી. શપથ લેવાના હતા, નક્કી જ હતું, લઈએ લીધા છે. પરંતુ હિન્દુઓને ગાળો દેવાનું શરૂ થઈ ગયું છે, લેખો લખાવા માંડ્યા છે, કવિતાઓ લખાવા માંડી છે. હિન્દુઓને બેફામ, અયોધ્યાવાસીઓને પણ ગાળો દેવા માંડ્યા છે લોકો, યુપીના લોકોને પણ હિન્દુઓને ગાળો દે છે. અને એક સ્વાભાવિક છે કે 142 કરોડની વસ્તીમાં 20-22 કરોડ જ મુસલમાનો છે. એટલે તમને જીતાડે તો હિન્દુ જ જીતાડે છે, તમને હરાવે તો પણ હિન્દુ જ હરાવે છે. આ એ સામાન્ય લોજિક છે. એટલે આમાં તો વાર્તાઓ રચાવા માંડી છે કે અયોધ્યાવાસીઓએ આવું જ કર્યું હતું, રામને કાઢી મૂક્યા હતા. એટલે ભાઈ, અયોધ્યાવાસીઓએ રામને નહોતા કાઢી મૂક્યા. અયોધ્યાની પ્રજા તો રામની પાછળ પાછળ જતી હતી અને રડતી રડતી રામની જોડે જોડે જતી હતી. એ તો રામે સમજાવીને પરાણે પાછા મોકલ્યા હતા. આમાં અયોધ્યાની પ્રજાનો તો એ સમયે વાંક નહોતો, એ તો ફેમિલી પ્રોબ્લેમ હતો. સ્ટેપ મધરે વિરોધ કરીને રાજ પડાવી લીધું વચનો દ્વારા, પિતા દ્વારા. તો અયોધ્યાવાસીઓને ગાળો પડવા માંડી, ભક્તો એવા નારાજ થઈ ગયા. એક કથાકારની એક ક્લિપ જોતો હતો કે સારું થયું ભગવાન રામે મનુષ્યોને લઈને નહોતા ગયા રાવણને હરાવવા, નહીં તો મનુષ્યો જાત તો રાવણની લંકા જોઈને, સોનાની લંકા જોઈને એમ જ રહી જાત અને રાવણ ન થઈ જાત. આ તો વાનર સેના લઈને ગયા હતા એટલે રામ બચી ગયા. વિચારો કેવી કેવી કથાઓ છે. એમના હૃદય તૂટી ગયા છે, મનનો માણી જાણે હારી ગયો હોય એવા હૃદય તૂટી ગયા છે કે આપણા ગુજરાતીમાં તો અમુક તો લોકો એવા લેખો લખ્યા છે, આમાં બધા સંડોવાયેલા છે પત્રકારો, આમ બધી સુફિયાણી વાતો કરતા હોય જ્યારે એક્સપર્ટ કોમેન્ટ તરીકે ચલો જાણીએ જાણીતા પત્રકાર સૌરાષ્ટ્રના કે ગુજરાતના ફલાણા ઢીકણા જાણીતા પત્રકારને એમ કરીને એમના જ્યારે ઇન્ટરવ્યૂ લેવાતા હોય છે યુટ્યુબ ચેનલો ઉપર, ન્યૂઝ ચેનલો ઉપર, ત્યારે તો એવી સુફિયાણી વાતો કરતા હોય છે, પરંતુ લેખ લખાઈ જાય છે ભૂલમાં કે શું આપણે મોદી અને યોગીને લાયક છીએ ખરા? આખા લેખમાં હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ, ત્યારે એમની અંદર રહેલા ઝેર બહાર આવી જતા હોય છે કે જુઓ, આમાં સૌથી વધારે યુટ્યુબ ચેનલોએ સારો એવો ભાગ ભજવેલો છે સત્ય બહાર લાવવામાં. બાકીની જે ટીવી ન્યૂઝ ચેનલો તો બધી ગોદી મીડિયા હતી અને ગુજરાતી ન્યૂઝ ચેનલોના પત્રકારોના આમ પેલા ડિબેટો જોઈએ ત્યારે એવું થાય, એમની અંદરના જે એમનો મોદી પ્રેમ બહાર નીકળી આવતો હોય છે, દેખાઈ આવે કે એમને દુઃખ થયું છે આમ અંદર ખાને, પણ બહાર બોલાય એવું નથી, કારણ કે તટસ્થતાનો ડોળ દમ પાછો જાળવી રાખવો પડે ને. એટલે આવી રીતે લેખકો લેખો લખતા હોય છે. ઘણા બધા લેખકો એ સરકારની ભૂલો પ્રત્યે ધ્યાન દોરતા હોય છે અને સોઈ ઝાટકીને લખતા હોય છે. પરંતુ તમે જુઓ તો કવિતાઓ આપણા ગુજરાતીમાં એક બે કવિ હોય તો કવિતાઓ લખી દીધી છે હિન્દુઓને ભાંડતી આડકતરી રીતે. કારણ કે મને તો થયું કે આ રાધાઓ સુસાઇડ કરશે કે શું, એમના મનના માણીગરને સીટો જ ઓછી મળી છે, બીજું તો કશું થયું નથી, ખાલી થોડીક સીટો ઓછી મળી છે, ધારી નથી મળી, 400 પાર નથી મળી, એટલું જ થયું છે ને, 300 પાર નથી થઈ. તો એમાં તો જાણે આપ તૂટી પડ્યું હોય એમ આ કવિઓ, મને થાય કે આ સુસાઇડ કરશે કે શું, ચિતા ખડકીને સતી થઈ જશે, અંદર અગ્નિમાં ઝંપલાવશે કે શું આ બધી રાધાઓ. રાધા ભાવની વાત છે. આ રાધા ભાવ પુરુષોમાં પણ હોય, સ્ત્રીઓમાં પણ હોય. આપણા કવિઓ તો રાધા ભાવ તે ફેમસ છે પ્રકટ કરવા માટે. એટલે આજે એમના કૃષ્ણ ને સીટો ઓછી મળી, હારી નથી ગયા, શાંતિ રાખો, સતા થવાની સતી થવાની જરૂર નથી. અને ઘણા બધાના તો તમે આ જુઓ, તમે કલાકારો ડાયરા કલાકારો જે ડાયરા ગજવતા હોય એ આમ એ તમે જુઓ, એ લોકો રાજકોટના હત્યાકાંડ વિશે જરાય બોલ્યા નથી. રાજકોટ ગેમ ઝોન હત્યાકાંડ થયો, એ હત્યાકાંડ હું એટલા માટે કહું છું, સરકારી હત્યાકાંડ એટલા માટે કહું છું કે સરકારની બેદરકારી, સરકારી અધિકારીઓની બેદરકારી અને કરપ્શન, ભ્રષ્ટાચાર, અને એના લીધે આ હત્યાકાંડ બનેલો છે. તો સરકારે ના તો અધિકારીઓ ઉપર કડકાઈ રાખી, પણ સરકારના માણસો, પ્રધાનો હોય કે જે હોય અને અધિકારીઓ બધા જ કરપ્ટ હોય અને બધા જ પૈસા ખાઈને બેસતા હોય, ત્યાં કઈ રીતે તમે આ બધું રોકી શકો? અને જુઓ તમે, 1000 ડિગ્રી સેલ્સિયસની ભઠ્ઠી, ગેમ ઝોનની ભઠ્ઠીમાં 28 લોકો એમના 10-12 બાળકો સાથે કોલસો બની ગયા. પણ આ કવિઓના પોલાદી હૃદયોમાંથી એક શું કહેવાય, દયાનું એક ઝરણું નથી નીકળ્યું, એક આમ સામાન્ય એક લીટી નથી નીકળી, એક શબ્દો નથી નીકળ્યા. કેટલા પોલાદી હૃદય કહેવાય એમના, કેટલા સખ્ત કાળજાના લોકો કહેવાય. કેમ? સરકાર એમના માનીતા મનના માણીગરની સરકાર છે અને આ બધી રાધાઓ, એટલે કૃષ્ણ એમના વિરુદ્ધ તો બોલાય નહીં. એટલે એક જ એ વખતે આ કવિઓ, આ ડાયરા કલાકારો હરામ બરોબર એક શબ્દ બોલ્યા હોય તો ઘણા બધા લેખક, પત્રકારો પણ એમાં આવી જાય મોટાભાગના. પણ ઘણા બધા પત્રકારોએ અને લેખકોએ ને એકાદ બે કવિઓએ પણ વિરોધ તો કર્યો છે, નથી કર્યો એવું નથી કહેતો. અને એવું નથી કે એ લોકોને ભાજપ પ્રિય નહોતું કે મોદી પ્રિય નહોતા. એમને મોદીજી ગમતા હતા, એમને ભાજપના એ લોકો ભાજપને ફેવરિટ હતા, ભાજપને ફેવરિટ ગણતા હતા, એમનું ફેવરિટ ભાજપ હતું. છતાં પણ એ લોકોએ સરકારને કહ્યું છે. પરંતુ આ પોલાદી હૃદય ધરાવતા કે જે એક આંસુનું ટીપું ના પડે, એક શબ્દો, આંસુ તો મોં ના પાડો પણ બે શબ્દો તો લખો. અને બીજો એક મહત્ત્વની વાત એ કે આમ તો દરેકની મરજીની વાત છે, જેને જે લખવું હોય લખે, ના લખે કોઈ બળજબરી હોય નહીં. હું પણ કહેતો હોઉં છું કે ભાઈ અમારે શું લખવું એ અમારે જોવાનું, કિંતુ પરંતુ જ્યારે જનતા તમને સેલિબ્રિટી તરીકે માથે બેસાડીને ફરતી હોય છે, તમને જોઈને દોટો મૂકતી હોય છે, ખુરશીઓ ખૂટી પડતી હોય, તમને જોઈને દોટ મૂકતી હોય છે, ઓટોગ્રાફ લેવા દોટો મૂકતી હોય છે, તમારા દર્શન કરવા દોટો મૂકતી હોય છે, તમારા શું કહેવાય, તમારી જોડે વાત કરવા, તમારી જોડે સેલ્ફી ખેંચાવા દોટ મૂકતી હોય છે. તો એ પ્રજા જ્યારે તકલીફમાં હોય ત્યારે બે શબ્દો તો સહાનુભૂતિના બોલો. અરે સરકારને ના વખોડો, પણ અમે તમારા દુઃખમાં સહભાગી છીએ એવું તો લખો, એવું તો બે શબ્દો બોલો. પણ ના, એમના શું કહેવાય, એમની પ્રિય સરકારો વિરુદ્ધ બોલાય એટલે કોઈ એક અક્ષર બોલ્યા નથી. આ ડાયરા કલાકારો જુઓ, હરામ બરોબર કોઈ એક ડાયરા કલાકારે મારા તો ધ્યાનમાં નથી બોલ્યો હોય. અને જે ડાયરા કલાકારોને જોઈને લોકો દોટો મૂકતા હોય છે, એમની ઉપર પૈસાનો વરસાદ વરસાવતા હોય છે, એમાંનો એક પણ ડાયરા કલાકાર એક અક્ષર બોલ્યો નથી રાજકોટ ગેમ ઝોન વિશે. એટલે આવી રીતે પત્રકારોએ તો લેખો બી લખી નાખ્યા કે આપણે શું મોદીને અને યોગીને યોગ્ય છીએ, વાર્તાઓ બનાવી કાઢી. કે ગુજ્જુ કવિઓએ, રાધા કવિઓ, રાધા ભાવ ધરાવતા કવિઓએ કવિતાઓ લખી દીધી કે કેમ ભાઈ આવું કર્યું તે. ત્યારે ઘણીવાર મને હસવું આવે, ગુસ્સા મિશ્રિત હસવું આવતું હોય છે, પણ it's okay. અને મેં નરેન્દ્ર દામોદરદાસ મોદી સાંભળીને તો જાણે આ બધી કોડીલી કન્યાઓના થડકારા ચૂકી જાય, જાણે કે મોદીજી જાન લઈને આવ્યા છે ને અમને વરમાળા પહેરાવાની છે જાણે. અને જાણે કે કોઈ કહે કે એ જાન આવી ગઈ છે અને વર આવી ગયો છે માંડવે, અને જે કન્યા થડકારો ચૂકી જાય એમ મેં નરેન્દ્ર દામોદર દાસ મોદી સાંભળીને થડકારો ચૂકી ગયા છે કેટલાય લોકો. અને મને એવું હસવું આવે છે આ બધું જોઈને સાંભળીને. It's okay, દરેકની મરજીની વાત છે ભાઈ, લોકશાહી છે, પણ પ્રજાએ આ લોકોને ઓળખી લેવા જોઈએ કે આ ચાટુકારો ને તમે માથે બેસાડીને ફરો છો, પણ એ તમારા દુઃખમાં બે શબ્દો બોલવાય રેડી નથી, એટલા સ્વાર્થી છે. અરે જુઓ તમે કેટલું આજે હમણાં પેલો હું વાંચતો હતો, આ સાંભળતો હતો, એક વિડીયો જોતો હતો હું, આ નીટ કે કઈ પરીક્ષાનું જે કૌભાંડ થયું છે ને એમાં એક દીકરીની ક્લિપ હતી ને કેવા કેવા કૌભાંડો થયા છે છોકરાઓના, બાળકોના, વિદ્યાર્થીઓના ભવિષ્ય ઉપર આમ પૂર્ણ વિરામ મુકાઈ જાય, ડિપ્રેશનમાં આવી જાય બિચારા છોકરાઓ, એવું થાય છે. પેપરો એટલા બધા લીક થાય છે, ભરતીઓના પ્રોબ્લેમ છે. ઠીક છે બધું.
મોદીજીને જે પણ ચમત્કાર પ્રજાએ આપ્યો છે એ આ બધા કારણોથી જ આપ્યો હશે ને ભાઈ, એમને એમ તો નહીં આપ્યો હોય ને. બે વાર પ્રચંડ બહુમતી આપી અને ત્રીજી વાર ના આપી તો આ બધા અનેક કારણો હોઈ શકે ને. ગુજરાતનો એવું હોય કે અમારો ગુજરાતી, અમારો ગુજરાતી, ગુજરાતી એવું યુપીવાળાને તો ના હોય. એ લોકોને તો એવું હોય કે એ દો ગુજરાતી. મેં બહુ વાર સાંભળ્યું છે બીજા રાજ્યોના પત્રકારોના મોઢે, મેં બહુ વાર સાંભળ્યું એ દો ગુજરાતી લોગ, એ દો ગુજરાતી લોગ, એવું હા સાંભળ્યું છે. એટલે બધાને તો એવું ના હોય ને, એ મરાઠી લોગ, એ યુપી વાલે, એ બિહારી ભૈયા, એવું આપણે નથી કહેતા. આપણે એવું કહીએ, મુંબઈવાળા નથી કહેતા કે એ બિહારી ભૈયા લોગ, એ ગુજરાતી લોગ, બોમ્બેવાળા એવું કરતા હોય છે. એટલે ગમે તે પ્રજાએ એની રીતે જે ચુકાદો આપ્યો હોય, પણ પ્રજાએ એક શું કહેવાય, કંટ્રોલ કરી દીધો. મને તો અનુભવ છે, હું પોતે જે ગાયો ભેંસો ને બધું રાખતો હતો, એટલે મને અનુભવ છે કે ગાય બહુ તોફાની હોય ને દવાખાને લઈ જવી હોય તો અમે લાકડું બાંધી દેતા હતા ગળામાં, ડેરો બાંધી દેતા હતા કે જેથી એ બહુ દોડે નહીં અને નડે પેલું લાકડું, એટલે કંટ્રોલમાં રહે અને કોઈને વગાડે નહીં. એટલે પ્રજાએ મોદીજીના ગળામાં નાયડુ અને નીતિશ નાયડુ નામનો ડેરો બાંધી દીધો કે હવે કંટ્રોલમાં રહીને કામ કરજો પ્રજાને સુખાકારી અને સલામતી માટે. તો આપણે પણ ફરી બધાને અભિનંદન આપીએ કે ભાઈ હવે 5 વર્ષ પ્રજાની સુખાકારી અને સલામતી માટે સારી રીતે કામ થાય એવી શુભેચ્છાઓ પ્રજાને આપીએ અને પ્રધાનોને આપીએ. અને આટલું કહીને મારી વાત પૂરી કરવા આવજો. Bye bye.